સામાન્ય રીતે કુંડળીમાં જ્યારે મંગળ દોષ જોવામાં આવે ત્યારે જાતકો ગભરાઈ જતા હોય છે, પરંતુ મંગળ ક્યારેય અમંગળ નથી કરતો અને મંગળ ગ્રહના જેવી રીતે દેવ છે તેવી રીતે એક દેવી પણ છે. કયા છે આ દેવી, કેવી રીતે રીઝવશો, આવો સાંભળીએ.
શ્રી ગણેશાય નમઃ. હું આશુતોષ આચાર્ય ભક્તિ રસની આ પવિત્ર રસધારમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે એવા વિષયની કે ઘણા લોકો વયસ્ક થયા હોય, ઉંમર લાયક થયા હોય, વિવાહ થતા નથી, સગપણ થતા નથી, પોતે કોઈને પસંદ કરતો નથી અથવા એમને કોઈ પસંદ, બંનેની જો કુંડલી મળે મેળવીએ, કુંડલી મળી જાય, ગુણ સારા મળે તો એકબીજાને પસંદગી આવતી નથી, અથવા બંનેને પસંદ હોય કુંડલી મળતી હોય તો કોકનું કોક વિઘ્ન નાખી જાય. આવી સ્થિતિઓ પણ ઘણાને બનતી હોય છે. તો આની પાછળનું કારણ શું? બીજા નંબરમાં કહ્યું, ઘણી વખત દેવાના પહાડ નીચે મનુષ્ય ડૂબી જતો હોય છે, ઘણી મહેનત કરવા છતાંય બહાર નથી આવી શકતો, આનું કારણ શું? બીજા નંબરમાં આગળ જોઈએ, હજી એક એવી પરિસ્થિતિ બને છે કે મનુષ્યની વાણી કર્કશ થઈ જાય છે. જ્યાં કોઈનું કલ્યાણ કરવા જાય પોતાની વાણીથી જે બોલાઈ જાય છે એના કારણે સંબંધો બનતા બનતા બગડવાનું કાર્ય થઈ જાય છે. તો આ બધાની પાછળનું મુખ્ય કારણ બને છે મંગલ દોષ. હા, મંગળ દોષ. કુંડલીમાં જ્યારે પ્રથમ, ચતુર્થ, સપ્તમ, અષ્ટમ અને દ્વાદશ સ્થાનની અંદર મંગલ હોય ત્યારે કુંડલી માંગલિક દોષોથી ગ્રસિત થાય છે, મંગળ દોષ બને છે, માંગલિક કહેવાય છે. બીજા સ્થાનની અંદર જો મંગળ હોય ત્યારે મંગળ દોષના પરિણામો એટલા જ અંશે આપતો હોય છે. તો આવી અવસ્થામાં મંગળ જ્યારે સારો હોય તો મંગળ બધું આપવા માટે તૈયાર છે, પણ જ્યારે મંગળ દૂષિત હોય, મંગળ કર્ક રાશિનો થઈને બેઠો હોય, મંગળ ઉપર પાપ ગ્રહોની દ્રષ્ટિ બેઠી હોય ત્યારે મંગળ દોષ બનતો હોય છે. આવા લોકોના જીવનમાં વિવાહ કદાચ થઈ જાય તો વૈવાહિક સુખને ભોગવી શકતા નથી. જો વૈવાહિક સુખ સારું હોય તો આર્થિક દેવાના નીચે ડૂબી ગયો હોય છે, શારીરિક પીડાઓ હોય છે. તો આ બધું કંઈકનું કંઈક મંગળ દોષ વાળી વ્યક્તિના જીવનમાં ચાલતું હોય છે. કુંડલીમાં ખાસ કરીને સાતમું ને આઠમું સ્થાન અને પ્રથમ સ્થાન, આ ચાર ત્રણ સ્થાન બહુ જ મહત્વના બતાવ્યા છે. આ સ્થાનોમાં મંગળ કર્ક રાશિનો હોય કે રાહુની સાથે કે કેતુની સાથે હોય કે તો પાપ ગ્રહોની દ્રષ્ટિથી દ્રશિત હોય ત્યારે આવા વ્યક્તિના જીવનમાં કોઈ પણ પ્રકારે સુખની ભાવના જોવા નથી મળતી. ઘણા ઉપાયો કરી લે છતાં એના વેવિશાળ કે વિવાહમાં વિઘ્નો હોય છે, થઈ ગયા હોય તો લગ્ન જીવનનું સુખ નથી માણી શકતા. તો આવી અવસ્થામાં એવું કયું સાધન કરવું જેને કરવાથી તમામ પ્રકારના મંગલના દોષો નિવૃત્ત થાય, સુખોની પ્રાપ્તિ થાય, જ્યાં હાથ નાખે ત્યાં કલ્યાણ થાય? તો આના માટે કહ્યું છે ભગવતી મંગલચંડિકા. હા, એક જ એવી આરાધ્ય દેવી છે મંગલચંડિકા. મંગલચંડિકાની આરાધના કરવાથી તમામે તમામ લોકોના જીવનમાં મંગલ કાર્ય થાય છે.
દેવી ભાગવતના આઠમા સ્કંદના સુડતાલીસમા અધ્યાયની અંદર મંગલચંડિકાનું વર્ણન આપવામાં આવ્યું છે. પ્રથમે શિવ પૂજિતા, દ્વિતીયે ગ્રહ રાજેન ભૌમ, તૃતીયે મનુવંશજ રાજ ભૌ મંગલેન, ચતુર્થે નારીણા, પંચમે શ્રીકામ નરેન પૂજિતા. અર્થાત પાંચ લોકોએ સર્વપ્રથમ ભગવતીની આરાધના કરી. સર્વપ્રથમ ભગવાન ભોળાનાથે જ્યારે ત્રિપુરનું દહન કરવું હતું તે સમયે મંગલચંડિકાની આરાધના કરી હતી. તે સમયે માતાનું સ્વરૂપ અલગ હતું, પણ દેવી તો મંગલચંડિકા હતા. ત્યાર પછી બીજા નંબરમાં ગ્રહરાજ મંગળે જેની આરાધના કરી છે, મંગળ માટે પણ પોતાના ઈષ્ટદેવી ગણાય એવા મંગલચંડિકા, જેની આરાધના કરવાથી મંગળને માંગલિકતા કરવાની સ્થિતિ પ્રાપ્ત થાય છે, એ છે મંગલચંડિકા. ત્રીજા નંબરમાં મનુવંશના રાજા મંગળે ભગવતીની આરાધના કરી અને ભારત વર્ષની અંદર આ દેવીનું નામ મંગલચંડિકા ત્યારથી પડ્યું છે. ત્રીજા ચોથા નંબરમાં કહેવાય છે કલ્યાણની ઈચ્છાવાળી નારીઓએ માતાજીની આરાધના કરીને જેમને વ્યાપાર વ્યવસાયમાં પ્રગતિ જોઈતી એવા વૈશ્ય વર્ગોએ આ પાંચમા નંબર માતાજીની આરાધના કરી. આ માતાજીના મંત્ર જાપ ઓમ ઐમ રીમ રીમ ક્લીમ મંગલ ચંડિકે હુમ હુમ ફટ સ્વાહા, આ મંત્ર છે. આનો દસ લાખ મંત્ર જાપ કરવાથી માતાજીની કૃપા પ્રાપ્ત કરી શકે છે. ઘણા મંત્રો છે માતાજીના, પણ દેવી ભાગવતમાં મંત્ર આપેલું છે, તમને કહ્યું. હવે એની સાથે સ્તોત્રનો પાઠ, નિત્ય મંગલ ચંડિકા કવચ સ્તોત્ર જે છે એનો પાઠ કરવો છે. મંગલ ચંડિકા સ્તોત્રનો પાઠ કરવાથી તમામ પ્રકારના મનોરથની સિદ્ધિ થાય છે. ખાસ કરીને જે લોકો બધા જ ઉપાયો કરીને માંગલિક દોષ હોવા છતાં ઉપાયો કર્યા, મંગળના જપ કર્યા, મંગળની વીંટી પહેરી, વ્રત કર્યા, ફળતું નથી, એ લોકો એકવાર મંગલ ચંડિકાનું આરાધના અવશ્ય કરજો. કારણ કે આ મંગલ ચંડિકા શક્તિ એવી છે જે તમામ પ્રકાર મંગળ ગ્રહ માટે પણ એ ઈશ્વરી પૂજનીય છે, એટલે મંગળના પણ કુળદેવી ગણાય છે. એની આરાધના કરવાથી તમામ પ્રકારના માંગલિક દોષોની નિવૃત્તિ થાય છે. જેની કુંડલીમાં મંગળ દૂષિત છે, હાથડીમાં જોઈએ તો મંગળ, આ મંગળનું મેદાન કયું છે, આ મંગળનું ઉચ્ચ સ્થાન કયું છે. અહીંયા આગળ આ મસ્તિષ્ક રેખા અને હૃદય રેખાની ઉપર જો મંગળનું જે મેદાન છે ત્યાં આગળ ઝિગઝેગ એટલે રેખાઓ વધારે ઊંચી નીચી થતી હોય અથવા ચોકડી ક્રોસ પડેલા હોય, તો આવી વ્યક્તિનો જેનો તકલીફો બહુ આવતી હોય છે, એ વ્યક્તિઓ પણ મંગલચંડિકાની આરાધના કરવાથી મંગળના દોષોમાંથી નિવૃત્ત થાય છે. અહીંયા વિવાહ રેખા છે, ટચલી આંગળા નીચે વિવાહ રેખા હોય છે. એ જ્યારે વિવાહ રેખા હૃદય રેખાને ક્રોસ કરી આગળ વધી જાય ત્યારે એના જીવનમાં વૈવાહિક સુખ નથી હોતું. એ પતિ પત્ની બંને જણા જ્યારે મંગલચંડિકાની આરાધના કરે છે, જ્યાં સુધી કરતા રહે છે, ભગવતીની કૃપાથી એમના જીવનમાં સુખ, સુવિધા અને કલ્યાણની પ્રાપ્તિ થતી રહે છે. એટલે ભગવતી મંગલચંડિકાની આરાધના કરવી ખૂબ જ શુભ અને સારા પરિણામો આપી શકે છે.
હવે કરવી કેવી રીતે આરાધના? આજકાલ સ્તોત્ર તો તમને ઇન્ટરનેટ ઉપર અથવા બહાર દુકાનમાં ગમે ત્યાં મળી જઈ શકે, એટલી સુવિધા થઈ ગઈ છે. પણ આરાધના કરવાનો મહિમા તમને બતાવું કેવી રીતે કરવી. પ્રત્યેક મંગળવાર એકવીસ મંગળવાર સુધી જેને મંગલિક દોષના અથવા મંગળના કારણે કોઈ તકલીફો થઈ રહી છે એવી વ્યક્તિ કે જેને વિવાહમાં વિઘ્નો આવી રહ્યા છે એવી વ્યક્તિ લાલ કલરના આસન ઉપર બેસી પૂર્વાભિમુખ ઉપર બેસવું, પણ પોતે પણ લાલ વસ્ત્ર ધારણ કરે, સામે બાજટ ઉપર લાલ વસ્ત્ર પાથરી એની પર ચોખાની ઢેરી કરી મંગલ ચંડિકાનું ચિત્ર મૂકી એની સામે મંત્ર જાપ કરી એક માળા, ત્યારબાદ મંગલ ચંડિકા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. શક્ય હોય, થઈ શકે એવું હોય તો મંગળવારનું વ્રત પણ કરવું જોઈએ અને સુવાસીની સ્ત્રીઓને શણગારની સામગ્રીનું દાન કરવું જોઈએ. આવી રીતે એકવીસ મંગળવાર જો કરવામાં આવે તો ભગવતીની કૃપાથી નિશ્ચિતપણે જીવનમાં રહેલી એ બાધા દૂર થાય છે. એ બાધા મંગળ દોષના કારણે વિઘ્ન આવતા હોય વિવાહમાં એ દૂર થશે. મંગલચંડિકાની આરાધના દ્વારા જો જીવનની અંદર પતિ પત્નીની વચ્ચે કજિયો અને કલહ હંમેશા રહેતો હોય તેમાં સ્ત્રી પુરુષે બંને સાથે મળીને પ્રતિ મંગળવારે આ જ રીતે લાલ વસ્ત્ર ધારણ કરી લાલ આસન પર બેસી પૂર્વાભિમુખ બેસી દેવી કવચ ચંડીપાઠમાં આવેલું પ્રથમ દેવી કવચ સાથે મંગલ ચંડિકા સ્તોત્રનો પાઠ કરે. આવી રીતે અગિયાર અથવા એકવીસ મંગળવાર જો કરે તો ઘરનું વાતાવરણ સુખમય, પ્રેમમય અને આનંદિત બનતું રહેતું હોય છે. મંગલ ચંડિકાની આરાધના દ્વારા દેવામાંથી પણ મુક્તિ મળે છે, કારણ કે દેવું કરાવવાળો દેવ કુંડલીમાં કયો છે? મંગળ ગ્રહ. જ્યારે મંગળ બીજા સ્થાનમાં કર્ક રાશિનો થઈને બેઠો હોય ત્યારે નીચ એમ કહેવાય છે, નિમ્નસ્થનો થઈને બેઠો હોય, નીચનો ગ્રહ કહેવાય. અને એવી અવસ્થામાં ધન આગમના સ્થાનમાં બેઠો હોય એટલે આ ધનનું આગમન થાય અને હોય એનો વિનાશ કરાવી નાખે છે, એટલે પિતૃ સંપત્તિનો ક્ષય થતો હોય. તો આવી વ્યક્તિઓ જો મંગલચંડિકાની આરાધના કરે તો ભગવતીની આરાધના, ભગવતીની કૃપા દ્વારા એમના જીવનમાં સ્થિરતા આવે છે, ધન ટકતું થાય છે, આરોગ્ય સારું રહેવા લાગે છે. મંગલચંડિકાની આરાધના દ્વારા જીવનના એક એક પડાવમાં સફળતા, સિદ્ધિ, ઐશ્વર્યના મનોરથોની પ્રાપ્તિ થાય છે. આ અનુભૂત છે. જીવનમાં મંગલચંડિકાની આરાધના કે તમામ પ્રકારના સુખ સુવિધાઓની પ્રાપ્તિ આપ કરી શકો છો. એટલે ભગવતી મંગલચંડિકાની આરાધના કરવા માટે સહજ ઉપાય બતાવ્યો તમને કે પ્રતિ મંગળવારે ભગવતીના સ્તોત્રનો પાઠ કરો, એક માળા, ઓછામાં ઓછી એક માળાનો જપ કરો. શક્ય હોય તો એ દિવસે સુવાસીની એટલે જે પરણેલી છે એવી સ્ત્રીઓને કંઈક માંગલિક વસ્તુ એટલે સૌભાગ્યની વસ્તુ પ્રદાન કરો, જેમ કે તિલક છે, એટલે ચાંદલાનું પેકેટ છે કે શણગારની કોઈ બીજી વસ્તુ આપી શકો છો. તો આને કરવાથી આપના જીવનમાં માંગલિકતા નિશ્ચિતપણે પધારશે અને ભગવતીને કરવું જ પડે છે, કારણ કે તમારી શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો ભગવતી મંગલચંડિકા ભગવતી મંગલ ચંડિકાએ વરદાન આપ્યું છે કે માંગલિક દોષોની નિવૃત્તિ કરશે. મંગળની ખાણ છે મંગલ ચંડિકા. તો મિત્રો, દોસ્તો, આ હતું આજના દિન વિશેષની વાત. આવી જ રીતે ધર્મ, આધ્યાત્મ અને સંસ્કૃતિની વાતોથી આપના અવગત કરાવતા રહીશું. ત્યાં સુધી આપ મને એટલે આશુતોષ સાચન રજા આપશો. જય ભવાની.
તો ભક્તિ રસની આજની આપની સફરમાં આપને દર્શન કરાવ્યા ભગવાન ગજાનન ગણેશના અને સાથે જ આપને જણાવ્યું કે કયા રત્નથી આપનો કયો રોગ દૂર થશે અને મંગળ ગ્રહ કેવી રીતે આપનું સર્વ મંગલ કરશે. ત્યારે ભગવાન ગણેશની કૃપાથી આપના જીવનમાં સર્વ કાર્ય શુભ થાય એ જ પ્રાર્થના સાથે આજ પૂરતું આટલું જ. આવતીકાલે ફરી મળીશું. મને રજા આપશો. નમસ્કાર.